નવસારી શહેર તેમજ બીલીમોરા, ગણદેવી, ચીખલી તેમજ અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદને પગલે નવસારી શહેરના તમને હું દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. ત્યારે નવસારી શહેરની અંદર જે ભારેથી અતિભારે વરસાદ છે, નવસારી ટાઉન વિસ્તાર છે, ટાઉન વિસ્તારમાં જે પાણીનો વહેણ છે તે જોઈ શકો છો. ભારેથી અતિભારે વરસાદના દ્રશ્યો સામે આવી રહ્યા છે, તે સીધા જ તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. વરસાદને લઈને નવસારી શહેરની અંદર જે હાઈ એલર્ટની પરિસ્થિતિ નિર્માણ થાય તો નવાઈ નહીં, કેમ કે નવસારી શહેરની ડ્રેનેજની ગટરો હોય કે વરસાદની ગટરો હોય તેમાં પાણી ભરાઈ જાય છે અને પાણીને લઈને નવસારી શહેર જળબંબાકાર બને છે. ત્યારે તમામ નીચાણવાળા વિસ્તારો હોય કે મુખ્ય માર્ગ હોય તેના પર પાણી પાણીના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ત્યારે નવસારી શહેરની અંદર ભારેથી અતિ ભારે વરસાદને પગલે પ્રશાસન દ્વારા જે અતિ ભારે વરસાદને લઈને પ્રશાસન દ્વારા સેફટીના પગલાં લેવામાં આવી રહ્યા છે અને આગાહી પણ વરસાદને લઈને જે કરવામાં આવી હતી તે ક્યાંક ને ક્યાંક સાચી સાબિત થઈ રહી છે. Minesh Tailor, Spark News, Navsari.